અમરેલીના એક ડોક્ટરે ટેકનોલોજીને માનવ સેવાનું સબળ માધ્યમ બનાવ્યું છે. ખેતીકામમાં વ્યસ્ત ખેડૂતો અને એકલવાયા વડીલો ઘણીવાર બીપી, ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓની તપાસ કે દવા લેવાનું ભૂલી જતા હોય છે, જે ક્યારેક જીવલેણ સાબિત થાય છે. આ સમસ્યાના ઉકેલ રૂપે ડોક્ટર સચિને એક ખાસ એપ વિકસાવી છે, જે દર્દીઓને સીધું જ વોટ્સએપ પર રિમાઇન્ડર મોકલે છે. સાવરકુંડલાના ઘોબા ગામના આયુષ્માન આરોગ્ય મંદિરમાં ફરજ બજાવતા ડોક્ટર સચિન ઉદેશે N C D follow-up app દ્વારા સ્વાસ્થ્ય સેવાને આધુનિક ઓપ આપ્યો છે. ગામડાના દર્દીઓના ડેટાને ડિજિટલ કરી તેમને તપાસના સમયે સીધો જ વોટ્સએપ મેસેજ મોકલવામાં આવે છે. છેવાડાના માનવી સુધી આરોગ્ય સેવા પહોંચાડતી આ પ્રેરણાદાયી પહેલ વિશે વિગતે જાણીએ.
મને ડાયાબિટીસ અને બીપીનો પ્રોબ્લેમ હોવાથી હું અહીંયા રિપોર્ટ કરાવવા આવું છું અને નિયમિત મારો રિપોર્ટ કરી દે છે અને એ મને મેસેજ મોકલે છે અને મેસેજ દ્વારા હું અહીંયા રિપોર્ટ કરાવવા આવું છું અને મને પણ દવા આપે છે અને એ દવા દવાથી મને અનુકૂળ રહે છે અને સારું રહે છે.
હું ખેતી કરું છું અને મને દવાનો ટાઈમ થાય અને પૂરી થાય એટલે તરત મેસેજ આવી જાય છે. મેસેજમાં તરત હું અહીંયા દવા લેવા આવું છું અને મેં મને ત્યાંથી બહુ રાહત છે અને બહુ દવાખાનાનું કામ સારું છે.
ઘણા આપણે ખબર છે કે ઘણા ડ્રાઈવર ભાઈઓ હોય છે, ઘણા એવા હોય છે જે ખેતીમાં કામ કરતા હોય છે. અત્યારે અમરેલીની અંદર વધારે પડતા વૃદ્ધો જ હોય છે, કેમ કે જે યુવાનો છે એ સુરત ધંધા હેતુએ ગયેલા છે, તો એમને યાદ નથી રહેતું, ખેતી કામ કરતા હોય છે તો ખેતરે પણ હોય છે, તો એમને અમે યાદ અપાવવા માટે એક એપ્લિકેશન આપી છે. એ એપ્લિકેશન જે છે એની અંદરથી મેસેજ જાય છે અને એમને ખબર પડે છે કે એમને આરોગ્યની તપાસ ક્યારે કરાવવાની આવેલી છે અને એમને ખબર પડે છે કે એમને ક્યારે દવા લેવાની છે.